બીજી બાજુ રાજકોટ ગેમ ઝોનના સર્જાયેલા કરુણાંતિકાને પગલે ભાવનગર મહાનગરપાલિકા કમિશનરે સીટની રચના કરી તમામ ગેમિંગ ઝોનમાં તપાસના આદેશ કર્યા છે. શહેરના તમામ ગેમ ઝોનમાં fire safety, smoke detector, power load સહિતની જરૂરી સુવિધા અને તેની મંજૂરી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં એક ગેમ ઝોનમાં સ્મોક ડિટેક્ટર બંધ નજરે પડતા તેને 3 દિવસમાં સિસ્ટમ કાર્યરત કરવા અંગેની નોટિસ પાઠવવામાં આવી છે.
સવારે ઇન્સ્પેક્શન ચાલુ કરેલ છે, જે સંદર્ભે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર, ઇમરજન્સી એક્ઝિટ, ફાયરનું સિસ્ટમ એ બધું ચેક કરવાનું છે. ઇલેક્ટ્રિક સપ્લાયનો લોડ એ બધું ચેક કરવાનું હોય છે. જો એમાં કોઈ ક્વેરી હશે તો તત્કાલ નોટિસ આપવામાં આવશે અને જે નોટિસ ક્લિયર ન થાય, જે ક્વેરી ક્લિયર ન થાય ત્યાં સુધી એ ગેમ ઝોન બંધ કરવામાં આવશે.
જે વાત કરું તો જ્યાં સુધી મને યાદ છે, છેલ્લા લગભગ 30થી 45 દિવસની અંદર ફાયર સેફ્ટી અંતર્ગત આપણે 200 ઉપરાંત નોટિસો અલગ અલગ વિસ્તારોમાં શહેરમાં આપેલી છે. આ ઉપરાંત આપણે નિયમિત હોસ્પિટલોમાં અને કોમર્શિયલ બિલ્ડિંગોમાં મોકડ્રીલ, એટલે કે ફાયર થાય તો કેવી રીતે કાર્યવાહી કરવાની હોય એની મોકડ્રીલ પણ અપાઈ છે.
ગેમ ઝોન છે કે તેની અંદર ચેકિંગ જે છે એ હાથ ધરવામાં આવ્યું છે અને જો તેની પાસે ફાયર સેફ્ટી સહિતની સુવિધા જે છે એ પર્યાપ્ત ન હોય તો તમામ ગેમ ઝોન છે તેને બંધ કરવાનો આદેશ જે છે એ આપવામાં આવ્યો છે. પરંતુ બહુ જ જરૂરી છે કે હાલ જે ભાવનગરનો મોલ છે કે જે મોલ આખો જે કહી શકાય ગેમ ઝોન છે કે જે મોલની અંદર આવેલો છે કે જ્યાં રોજના હજારો લોકોની અવર જવર જે છે એ થતી હોય છે, ત્યારે આવા સ્પોટ કે કોઈ પણ સ્પોટ ઉપર જો ફાયર સેફ્ટી સહિતના તમામ સાધનો છે તેની સતત જે ચેકિંગ જે છે એ કરવામાં આવે એ ખૂબ જરૂરી છે. કેતન રાજપુરા, દૂરદર્શન ન્યૂઝ, ભાવનગર.